લાઈવ ગરમા ગરમ મંચુરિયમની ગોળી બની રહી છે. મંચુરિયમ તળાઈ જાય ત્યાર પછી આ જગ્યા ઉપર ચોકીઓની અંદર રાખવામાં આવેલું છે. અહીંયા તમે જોઈ રહ્યા છો, એક સાથે ઘણી બધી મિષ્ટાનો જે આ જગ્યા ઉપર બને છે. અહીંયા મશીનમાં જે અડદિયો બનાવવા માટે જો આ રીતના કાંઈક કામકાજ થતું હોય છે. અડદિયો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે તે જગ્યા ઉપર. અહીંયા જુઓ તમે, ગરમા ગરમ ચોખા ઘીની અંદર અડદિયો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. દાળની અંદર ગરમ મસાલો નાખવામાં આવી રહ્યો છે.
હે પ્રભુ પધારો, જય હો તમારો, હરખ વધારો મહુવાનો. ગામે ગામો સત્સંગ જામો, પ્રભુ તમારો રહેવાનો, સત્સંગની જ્યાં હેલી વરસશે.
જય સ્વામિનારાયણ મિત્રો, ખુશાલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. mahuva mahotsav માં આજે છઠ્ઠો દિવસ થઈ ગયો છે. તો છઠ્ઠા દિવસમાં કઈ કઈ રસોઈ આજ આપ ભક્તોને પીરસવામાં આવશે અને કઈ કઈ વસ્તુ જે અહીંયા બની રહી છે તો આપણે તે તમામ વસ્તુ જોવાનું છે. તો પ્લીઝ વિડીયોને લાઈક કરો અને સારી એવી કમેન્ટ કરી દો. ચાલો હવે આપણે ફટોફટ કઈ કઈ વસ્તુ બની રહી છે તે નિહાળીએ. શું કેવું અલ્પેશભાઈ?
બરાબર છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, તમને ખૂબ સારી માહિતી અમે સ્ટેપ બાય સ્ટેપ બતાવીએ છીએ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરાવવો તો જોતા. સવારની પ્રસાદીમાં સેવ ખમણનું જે અહીંયા લાઈવ ગરમા ગરમ બની રહ્યું છે. અહીંયા જો બાઉલ ને બાઉલ ભરવામાં આવી રહ્યા છે. અહીંયા ચોકીની અંદર જે ભાઈઓ દ્વારા જે જો તેમનો ભૂકો કરે છે અને સેવ નાખીને તે કમ્પ્લીટ થઈ જાય છે. અને અહીંયા જે સંપૂર્ણ રસોઈ છે સામે સ્ટીમ મશીનની અંદર બની રહ્યું છે. ઘણા બધા તેલના ડબ્બાનો ઉપયોગ થતો હોય છે જે આ રસોઈ બનાવવા માટે. અહીંયા લાઈવ ગરમા ગરમ જે રસોઈ બની રહી છે. અહીંયા ભાઈઓ દ્વારા જે ખમણને કટિંગ કરવામાં આવી રહ્યું છે.
સેવ ખમણ.
સેવ ખમણનો પ્રસાદ છે સવારના પવારમાં.
રેડી.
સેવ ખમણની સાથે અહીંયા તમને ગરમા ગરમ ચટણી પણ આપવામાં આવે છે. અહીંયા ભાઈ દ્વારા જો ભરી રહ્યા છે ટમેટાની. હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા જે ખીરના દિવસે રાત્રિનો કાર્યક્રમ જે કહેવાય ને કે પ્રસાદીમાં મંચુરિયન બનાવવામાં આવી રહી છે. ચાલો આપણે તે નિહાળીએ. લાઈવ ગરમા ગરમ મંચુરિયમની ગોળી બની રહી છે. મંચુરિયમની ગોળી તળાઈ જાય ત્યાર પછી આ જગ્યા ઉપર ચોકીની અંદર તેમને કાઢવામાં આવે છે. મંચુરિયમ તળાઈ જાય ત્યાર પછી આ જગ્યા ઉપર ચોકીઓની અંદર રાખવામાં આવેલું છે. અહીંયા તમે જોઈ રહ્યા છો, એક સાથે ઘણી બધી ચોકીઓની અંદર જે મંચુરિયમ પડ્યું છે.
મિત્રો, ગરમા ગરમ લાઈવ દાળ બની રહી છે. આ આખો વિભાગ છે ને દાળ કઢી વિભાગ છે. અહીંયાથી તમે જોઈ રહ્યા છો ખૂબ જ વિશાળ ટોપની અંદર જે અલગ અલગ રસોઈ બનાવવામાં આવી રહી છે. અને હવે તે રસોઈની અંદર ગરમ મસાલો જે નાખવામાં આવે છે, મરી મસાલો, તે આ જગ્યા ઉપર રાખેલો છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ઘણા બધા જે ગોળના ડબ્બા છે, તેલના ડબ્બા છે, ઘીના ડબ્બા છે, પછી અહીંયા મરચાં, આદુ, લવિંગ, તીખા, બાજિયા તેનો પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર કરેલો છે. દાળની અંદર ગરમ મસાલો નાખવામાં આવી રહ્યો છે. હવે મિત્રો, આપણે અહીંયા જોઈ રહ્યા છે કે એક સાથે 2 થી 2.5 લાખ સ્વામિનારાયણ રોટલી ગરમા ગરમ જે બની રહી છે. અહીંયા તમે જો લાઈવ જે ચૂલા ઉપર બની છે. સો ટોટલિંગ રસોઈ જે દેશી ચૂલા ઉપર ગરમા ગરમ બનાવવામાં આવી રહી છે. રોટલી બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી અહીંયા ઘી લગાડીને આ ટોપની અંદર સંગ્રહ કરવામાં આવે છે. ઘણા બધા ટોપ ભરેલા છે. આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા જે કઠોળમાં 500 કિલો ચણાનું જે શાક ગરમા ગરમ બની ગયું છે. હવે મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અહીંયા દૂધ વિભાગની અંદર. આ જગ્યા ઉપર સવારના નાસ્તામાં સાથે સાથે દૂધ પણ આપવામાં આવેલા છે. અહીંયા પૂરું ટેન્કર તમે જોઈ રહ્યા છો કે દૂધનું અને સાઈઝનું ભરીને આવ્યું છે. હવે મિત્રો, આપણે જઈ રહ્યા છીએ આવતીકાલની મિષ્ટાનમાં જે અહીંયા અડદિયો બનાવવામાં આવી રહ્યો છે. અહીંયા જો મશીન દ્વારા જે અલગ અલગ મિષ્ટાનો જે આ જગ્યા ઉપર બને છે. અહીંયા મશીનમાં જે અડદિયો બનાવવા માટે જો આ રીતના કાંઈક કામકાજ થતું હોય છે ને અંદાજિત 700 કિલો જેટલો અડદિયો બને છે. અંદાજિત 40થી 50 હજાર ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ ગ્રહણ કરી શકે તેવો આ અડદિયો એટલો બનાવવામાં આવે છે. અહીંયા અલગ અલગ મશીનોનો જે ઉપયોગ થતો હોય છે મિષ્ટાન બનાવવા માટે. અહીંયા તમે જોઈ રહ્યા છો લાઇનમાં ઘણા બધા મશીનો જે રાખવામાં આવ્યા છે. અને આ વિભાગની અંદર આપણે જોવા જઈએ તો અડદિયાનું જે તેલને જે મિક્સ કરવામાં આવે તેની સંપૂર્ણ જે આ જગ્યા ઉપર પ્રોસેસિંગ થઈ રહી છે. અહીંયા જે અડદિયો સ્પેશિયલ ઘીની અંદર બનાવવામાં આવે છે. આ ટોપની અંદર તમે જોવો છો ને તે ઘીને ગરમ કરવામાં આવી રહ્યો છે. અહીંયા આગળની તરફ પણ જુઓ તમે, ઘી દ્વારા અલગ અલગ મિષ્ટાનો બની રહી છે.
બધા મશીનો આવી ગયા.
અડદિયો બનાવવા માટે ચોખ્ખું ઘી નાખવામાં આવી રહ્યું છે. મિત્રો, આપણે પહોંચી ગયા છે અહીંયા અડદિયો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે તે જગ્યા ઉપર. અહીંયા જુઓ તમે, ગરમા ગરમ ચોખ્ખા ઘીની અંદર અડદિયો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે.
ચકોલા લે છે ઘી મેં.
હવે મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અહીંયા જે બપોરની પ્રસાદીમાં પાલક અને કેળાના ભજીયા આપવામાં આવે છે. તે પાલકનું કટિંગ આ જગ્યા ઉપર કરી દેવામાં આવેલું છે. અહીંયા ઘણા બધા પાલકનું સરસ મજાનું કટિંગ થઈ ગયું છે. અહીંયા ઘણા બધા ભાઈઓ દ્વારા જે આદુનું કટિંગ કરવામાં આવી રહ્યું છે અને ગઈકાલે જે shak mahotsav હતો તેનો રીંગણાનો પૂરેપૂરો ઢગલો તમે જોઈ રહ્યા છો. અહીંયા માતાઓ પણ જે અલગ અલગ કટિંગ કરી રહ્યા છે. મહોત્સવનો આજે છે છઠ્ઠો દિવસ. છઠ્ઠા દિવસની અંદર જે સવાર, બપોર અને સાંજની અંદર કઈ કઈ પ્રસાદી છે તે આપણે ભગત પાસેથી જાણશું. શું નામ ભગત?
જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
મારું નામ અર્જણભાઈ શ્યામ કેટરસ, અમરેલી, સુરત. આજે આ મહુવાધામને આંગણે દિવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર હજારો ને લાખો જે ભાવિક ભક્તો આવે છે એમના માટે આજે અમારે છઠ્ઠો દિવસ છે. છઠ્ઠા દિવસમાં સુપ્રભાતે બધાને નાસ્તા માટે ગરમા ગરમ સેવ ખમણી અને મીઠાઈ અને મરચાં, દૂધ વગેરે તૈયાર કરી આજે 25,000 માણસનો સવારનો નાસ્તો તૈયાર કરી જમાડી રહ્યા છીએ.
બરાબર છે. બપોરની પ્રસાદીમાં?
આજે બપોરે મીઠાઈની અંદર છે મગજ, જે સ્વામિનારાયણ ભગવાનનો પ્રખ્યાત મગજની જે લાડુડી કહે છે એ લાડુડી મગજ ચકતા અને ઝીણી બુંદીના મોતીચૂર લાડુ, પછી રોટલી, ગરમા ગરમ ભજીયા, મિક્સ ભજીયા, રીંગણા દૂધી બટેકાનું શાક, કઠોળમાં ચણાનું શાક, ચટણી, સલાડ અને દાળ ભાત વગેરે તૈયાર કરી આજે બપોરે 50,000 થી 60,000 માણસોની રસોઈ તૈયાર કરી ભાઈ ભક્તોને અમે જમાડી દેવા છીએ.
બરાબર છે. તો આપણે રાત્રિ માટેનું?
રાત્રે આજે સરસ મજાની ગરમા ગરમ પાઉંભાજી કરી અને હજારો ને લાખો ભક્તોને પાઉંભાજી જમાડવાના છીએ આજે.
આ હતો મિત્રો છઠ્ઠા દિવસનું રસોડું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક કરો, સારી એવી કમેન્ટ કરી દો અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય માતાજી, જય કૃષ્ણ, જય સ્વામિનારાયણ.